રક્ષાબંધન ના તો હવે બે જ દાડા વાર રે હ. અને આ મોમો તો પા મામીને હાલા આટલા બધા આલ્યા, ઠોકો કર્યો હ. અને આ ભોણા નહીં દેખાતા, આ લુગડો કેવો હ. અને આ ફીડ લઈ આલ્યું હોય તો કેવું હારું નહીં લાય, મોમાન ઘેર જવા દે. હવે મારા ભાઈને બોલાવતો જવું તે પાછો એવો બે શબ્દ કે તે કઈક મોમાન લાગે ને. ઓ ભાઈ.
એ આયો.
ઓ ભાઈ, યા તમને ખબર હે, આ રક્ષાબંધન ના બે જ દાડા વાર હ.
હો, બે દાડા દ્વાર હો.
અને મોમો મમ્મી ને આટલા બધા હાલા લઈ આલ્યા ને આપણે બેન કશું લઈ આલ્યું હોય, એટલે ફીડ લઈ આલ્યું હોય તો કેવું નહીં?
લે હાડો, બે દાડા અગાઉ કહી દઈએ આપણે.
હો કે મારા મમ્મી રાખડી બોધશે પણ ફીડ જોઈએ.
આ રક્ષાબંધન તો બે દિવસ વાર હે ને, હવે તો આઈ ગઈ. આ બુન્ના તો હાલા તો મેં ઘણા બધા લાઈ મિલ્યા હ, હાલા તો પડ્યા હ, પણ એક નવો લઈ આલું 200-300 વાળો તો સારું રે, સારું દેખાય આપડે. અને એક વધારે લઈએ બુનને, આપડે બુનના માટે એવું નહીં, પણ આ ઓને પાહુ ડોન લાયો, પેલું કોથળાવાળું નહીં આવતું, એ કોથળીમાં આવી એ ડોન લાયો હમણાં હાતર. નકર પાહુ બુનને હું લઈ આલો, ભારે હાલો લઈ આલો. આપડે એવું નહીં, આપડે તો કમ્પ્લીટ માણસ, પણ પેલો નાનો ભાઈ હે ને એ પાહો દરેક એવો હ. હોવે.
મામા.
અલ્યા ભોણા આવો.
આલ્યો શું એકલા એકલા બોલ બોલ કરો હો?
અલ્યા કશું આલ્યું નહીં, શું કરો શાંતિ ને?
શાંતિ હોત તો અહીંયા આવું જ ના પડત નહીં ભાઈ.
હો, અને મોમા.
હા.
બે દાડા અગાઉ આયા.
બે દાડા અગાઉ આયા એટલે શું મને રાખડી બાંધવા આયા તમે?
રાખડી બાંધવા નહીં.
તા?
ઓફર તો લેવા જ આયા.
બુન.
એટલે તમોન નહીં.
હા, એટલે બુન નહીં આવવાના તમે રાખડી બાંધવા આયા?
અમે શું લે રાખડી બધે આવવાની હે મામી.
આવવાના હે ને?
હોવે.
તે હાલા લાવી મેલે, ટેન્શન જેવું નહીં મારે.
ના હોય તો એક વાત મેલવી હતી.
સોની વાત મેલવી ભોણા?
આપડે ના હાલના તો બહુ પડે, ફીડ લઈ આલો એક.
એટલે ભોણા ફ્રીજ ની તો વાત કરો, હાલના લાવી મેલે હા તમે માર બુન હાતર.
ભાઈ કોને બે શબ્દ સમજાવો.
જો મોમા, મારો ફોન જોઈએ હો.
એટલે હું ફોન ડોગલું વાપરો હું, તું બાવ ફોન ની તો વાત કરો.
વગર કીધું આ જમીન હે ને માર માર નામે અડધું અડધું થઈ જશે.
હા. કશું ના થાય, એમ થતું હશે?
કઈ નાખું એવું?
જાન ભાઈ વકીલ લેતા હું તું લેતા આવું, વકીલ લેતા આવું, અત્યારે નતા તો ફીડ લઈ આવશો કે ફોન.
એટલે બોના આવું ના હોય, મોમાન ફોર્સ કરો ના હોય, આ પૈસે નહીં ભોણા, મોમાન તો કશું રૂપિયો નહીં ગીજા હમણાં, તમે ચુકા લોહી પીવો હો.
જાડો નહીં થયા શેડે આપડે.
ચેડે તો થાય જ ને. મારા છોકરો આશ્રમ મેં લેવાનો હો.
બહ હો બહ વારે હાલ હાલે ને દર વર્ષે ક્ષેત્ર હે આપણા.
એમના છોકરાનું વિચાર્યું અને બુનના છોકરાનું વિચાર્યું ભાઈ?
ના વિચારી.
એટલે હાલના તો લાયો, બીજું શું લાવવાનું હો?
અમે જવાના જ નહીં, નક્કી કરવા જ.
શું નક્કી કરવાનું હો?
અરે ફોન એકલો લઈ આવજો 70,000 નો, બહુ નહીં મોંઘો નહીં જોતો.
અલ્યા હું પેલા 500 વાળું ડોગલું નહીં આવતું સેમસંગ નું 1200 વાળું એ વાપરો, તમને તો ફોન ની વાત કરો હો.
લે ભાઈ, વકીલ નો ફોન કર.
ના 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 ભોણા, સેટિંગ કરો, હું બંદોબસ્ત કરો હું.
આપડે મોંઘો ફોન શું કરવો યાર, 70,000 નો બહુ થઈ ગયું નહીં ભાઈ?
હા, એ જ નતા.
રાગ આવે તો હારું ભોણા, પૈસા તો નહીં તારા મોમા જોડે. આ પાડી વા એટલે આગા પાછી કરે ને લઈ આલે.
તે હવે બે દન વાર, બે દનમાં પાડી આવવાની હતી કહો તો નહીં.
અલે આ હજુ તો ના, હજુ વાર લાગશે, 2 મહિના વાર લાગશે.
તો બે દન, અમારે તો બે દનમાં જ, બે દનમાં રક્ષાબંધન નહીં.
અલે પણ અત્યારે નહીં સેટિંગ, તમે વાતમાં સમજો.
તે હાલ દે, હું બોલાવું વેપારી.
ના ના, અત્યારે નહીં આપવાની, શાંતિ રાખો.
હાલ દો ભાઈ, અમારે હાલ દો, વાંધો નહીં, 50 તો આવશે.
ના, 50 તો આવવાના છે તમારા હતા, પણ આ લઈ આલે 20,000 વાળું.
તમે વેપારીને ફોન કરો.
ના ના, એટલે ભોણા એવું ના કરશો, એવું ના કરશો, એવું ના ચાલે યાર. ભરે સત્યવાન. ઓ ભોણા, આવું ના ચાલે, હું તમને 20,000 વાળો આગા પાછી કરીને લઈ આલે.
માર તો બોલાય ના, મારા મોટા ભાઈ વાત કરો, એવા મોણો તો ખરું.
ઓ તારી ઝેર ખાય તારી, આવું શું કા બોલો હો? ખરું ખરું.
જો મામા.
આજો આજો. મમા ઘેર આવે, મમા ચા નહીં પાતા, હોમાં થયા તો.
તમે ડાયરેક્ટ પેલા એની LCD ની વાત કરો છો, મેલ પડાના ફ્રીજ ની વાત ચો મેલો હો તાર?
ભાઈ, આપણા વારીમાં સમજાય ને.
અલે આ ભોણા હોમો મોમાન, તું હોમો થાવ ભોણા મોમાન. આ મોમ
શું થયું? સોના ડખા હા, સોના.
આ પેલા આ ભોણિયા પેલા બોન ને કેવું મોમેરું કહેવા આવે? એવી રીતે આ રાખડીયાનું કે અમારે ફ્રીજ જોઈએ એમ રાખડીયાનું કહેવાય. હા, આવું ચાલે?
અલ્યા ભોણા, ચમ બિતાડો હો તમે મોમાન?
અને આ મોમો તો આટલા હાલા લઈ આવ્યા ને, અમોન કોઈ તને પેન્ટય નહીં લીધી.
એ તો હાલા લઈ આવ્યા, સારું કહેવાય. હવે બધું ના હોય આ તો.
તમને પૈણાવશે એટલે સૂટ બૂટ લઈ આવશું પાહા.
એ તો.
શેરવાની.
તો તોલા તોલાનો દોરો તમને બેન કરાય.
લઈને જવાના તો આ બધું આ.
આ તમારે વેલા મોડી મોમેરું તો આવે ને, ફરી તમારો મેર પડે.
ચાલશે, વેલા મોડી એવું તો. હવે તમારે બુનો હોય, તમે લઈ આવશો, ભણિયા ફોન નાખીએ તો લઈ આવશો?
આ મોમો તો પેલો
નહીં માગતા.
હા?
અમારે તો ના માગ.
લઈ આલી તમે પહેલે હી?
પણ માગતા જ નહીં ને.
આ મોમો તો ચાઇની લોટ બા પેલું લોટ બુક.
હા.
તો તમે ફોન માગો.
અને તમારે આ તો તમારું જોન છે કે મારા મોમોને એમના ભણો હતો એ લઈ આવ્યા મોમા જોડે જઈને ફોન, તો તમારા જોડે એ માગશે કે મારા મોમા જોડે ફોન માગું, ફ્રીજ માગું, લઈ આવશો તમે? કઈ લાવશો? 100 રૂપિયા?
આ તો સતુભા.
હા.
આ તો ભોણિયા થાય ને કે મારા મોણાની તોલીન ઇલેક્ટ્રોનિક કોટા છમ્મણી આવે પાહી.
હા, જો તો આમ અમુક પાછો પડે એવું નહીં, પણ આ તો ભોણિયા, પણ મારે તો ભોણો.
આ મામા ગયડા થાય એમ હૈડા થાય, જો ને બૂટ ને બૂટ લગાયા હતા, કઈ પૈસા વાળા હશે, મને એવું લાગ્યું.
આ પલળી ગયેલા બહારાતમાં
ના હોય, મગાય જ નહીં તમારા. એ તો એમનો બુન ભાઈનો વ્યવહાર, તમારે ના આવે.
આ તો પેલા પલળી ગયેલા એવા બૂટ હતા. તમે ચો આ લગભગ 14-15મું વરસ જાય છે.
આ વરસ કેટલો થયો? હું જોઉં તારનો હમણી જોડે આજ બૂટ હ.
આ જારી વાળા બૂટ વાયરો ખાવા.
વાયરો ખાવા જારી વાળા વરસ.
હેડીએ ઘેર તાર બીજું શું કરવાનું?
મામા જોડે માફી માંગી લઈએ.
હા, હવે માફી માંગી લો.
મોમો મોમેરું નહીં કરે પા.
હોવે, એ મોમેરું કરે એટલે કમ્પ્લીટ વ્યવસ્થિત કરે પાહુ.
તો તોલા તોલાના દોરા હું લેવડાય, તમારે ગભરાવાનું નહીં. 2 તોલાના દોરા કરાય.
પણ ભોણા, તમે અત્યારે લૂંટવાનું કરો તો મોમો તો જાય, હા. સાફ થાય, બધું પતી જાય મોમા જોડે તો ચોય મોમેરું લઈને આવો.
અમે જઈએ મોમા.
હા મોમા.
હા ભોણા બેટા, આવજો હા.
મામા, અને મારા લગનમાં મહિનો અગાઉ આવજો હો.
હારું, મારા બુનને મોકલજો બહાર રાખડી લેન, હાલો ભાઈ લઈ મેલ્યો હ.
હા, એ તો જે મળે એ લઈ આલે. ફરી આવું કરતા નહીં પાહા કદી.
હારું, આવજો સતુ મામા.
હા, આવજો.
આવજો મામા.
હા, આવજો ભોણા હા. અને ચા મેલું કપ?
ના ના, ચાલશે.
એ તો બોલવા જ નહીં દીધો ને કહું ચા મેલ દો પાહો.
હવે આ તો તમારા ભોણા પા બહુ ડેન્જર હે, મેં વાત હોભરેલી હે એમની તો.
આ તો ખોપરીઓ હ, પણ આ તો મારા જોડે પોસરા થાય ને તમે આયા તે હારું થયું.
આ તો ભોણા અમુક એવા હોય ને, બધું સાફ કરી નાખે હ મોમાં તો.
સુપડા સાફ કરી નાખા.
હોવે.
અને તમે લાયા હા બુન ના હાથે હાલો?
હો, લાયો હાલો.
કેટલા વારો લાયા હા?
હું 700 વાળો લાયો હ, સગવડ હોય એમ લવાય.
હું તો એને હવારો લાયો લાવો જ, પણ આ પાહુ પાડી હાથર ડોન લાવી દીધી.
સારું, તો અમારે હવે ખર્ચા હોય એવા હોય એટલે હવે બધું મોંઘવારી પર.
પાહુ વાસે પાહુ પાડી બાડી આવશે તો પાહુ બુન ને આપશું. આપડે ભગવાન મેરો એમ.
હો, એ તો હવે આલુ પડે.
પણ આ ભોણિયા માથાના ભારે હ પાહા.
તા તાર હમી હોજમાં ચમનું આઈ ગયા છે?
એ તો ભોણિયા થાય ને કહું પાહો, તમને ખબર હે ને, ઇલેક્ટ્રોનિક જોખીન સંબંધ ની સંભળાવું પાહો.
હાર બેહો તા, હું જાઉં હો.
હારું.
હા, આ તો કીધું બોલ્યા બોલ શું થાય તે અમર નાઠ્યો પાહો.
હારું, તો દૂધ લઈને આવવાના ગોમમાં?
હવે આ હવે ઘેર જઈને દૂધ લઈને જ જવાનું મારે.
હારું, તો હું ભેંસ દોઈ નાખું હો.
હા, ધોઈ નાખો ફટાફટ.